તો હવે જીગ્નેશ મેવાણીએ તમારી ગાંડ ઉપર પાટું મારી એટલે તમારી ગાંડ બેળી, બરોબર? એટલે તે અને ડીએસપી વિકલાએ થઈ અને પોલીસ પરિવારને હુળિયા ચડાવી અને આંદોલન ચાલુ કરી દીધા.
ઘણા બધા લોકોએ તો ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને ખુલ્લી આમ સોતરા કાઢી નાખ્યા. હાલ મિત્રો ફેસબુકની અંદર મેં ઘણા બધા એવા વિડીયો જોયા છે કે જેની અંદર આઠ ફેલ નવ ફેલ હર્ષભાઈ સંઘવીને મિત્રો વાત તો ક્યાંક ને ક્યાંક ખુલ્લી આમ એવા લોકો કહી રહ્યા છે, આઠ ફેલ નવ ફેલ એવી રીતે શબ્દ કાઢી કાઢીને કહી રહ્યા છે. ગુજરાતના ગૃહમંત્રી ઉપમુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીને ખુલ્લેઆમ લોકોએ ટાર્ગેટ કર્યા છે. શા માટે? ક્યાંક ને ક્યાંક જિગ્નેશભાઈ મેવાણી પણ ખુલ્લેઆમ લડી લેવાના મૂડમાં છે, કારણ કે હર્ષભાઈ સંઘવીને ખુલ્લેઆમ કહી દીધું છે. તો ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવા હોય, મેહુલ બોઘરા હોય કે પછી ઘણા બધા લોકો છે, ઘણા બધા નેતાઓ છે. કચ્છ ભુજની અંદર એક બે દી પહેલા મેં વિડીયો જોયો જેમની અંદર ખુલ્લેઆમ હર્ષભાઈ સંઘવીને ગાળો તરીકે કહી તો પણ ખોટું નથી, ગાળો કીધી તો પણ ખોટું નથી. પરંતુ ક્યાંક ને ક્યાંક ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને કેમ ટાર્ગેટ કરવામાં આવ્યો છે તેનું ખાસ કારણ તમને બધા લોકોને જણાવવું. એક જ કારણ છે, જે આ મિત્રો વાત કીધું ગુજરાતની અંદર દારૂ, ડ્રગ્સ, હપ્તાઓ, તો ક્યાંક ને ક્યાંક મિત્રો ગાંજાઓ, આ બધાના કારણે હાલ ગુજરાત બગડી રહ્યું છે અને ગુજરાતની અંદર ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યા છે. મેપની અંદર પણ જોઈએ ત્યાં પણ લોકેશનો બતાવે છે. તો ગુજરાતની પોલીસ શું કરે છે? ખુલ્લેઆમ લોકો આવું કરી રહ્યા છે. ઘણા બધા નેતાઓ આવું કરી રહ્યા છે કે ગુજરાતની અંદર મિત્રો પોલીસવાળા છે તે હપ્તા ખાય છે, આવું ખાય છે, તેવું છે. સૌથી પહેલાં તમને બધા લોકોને જણાવું તો ભાઈ એવું નથી હોતું, બધા પોલીસ સાહેબો સરખા નથી હોતા. ઘણા બધા મારા પણ મિત્ર છે, કોન્સ્ટેબલ છે, તો ઘણા બધા ઘણા બધા આઈપીએસ અધિકારી હોય કે પછી મિત્રો આઈએએસ અધિકારી હોય કે ઘણા બધા મિત્રો પોલીસવાળા છે તે હપ્તા નથી ખાતા, બિલકુલ મિત્રો રિશ્વત નથી લેતા, બિલકુલ મિત્રો સારી રીતે કામ કરે છે અને ગુજરાતની અંદર તેને પણ મિત્રો ગર્વ થાય છે કે હું પણ ભારતનો એક નાગરિક છું, હું પણ ભારતનો એક વ્યક્તિ છું. જે બીજા લોકો દારૂ વેચે છે તેને ખુલ્લેઆમ પકડે છે અને બંધ પણ કરાવે છે અને કરાવવો પણ જોઈએ, કારણ કે ગુજરાતને સારી રીતે વિકાસ કરવું પોલીસવાળાનું હાથમાં કામ છે. ગુજરાતની અંદર કંઈ પણ ખોટું થતું હોય તો તે સારી રીતે મિત્રો હકવવું, સાથે કોઈ પણ મિત્રો વાગી તો શેડતી કરતા હોય છે. ઘણા બધા મિત્રો વાગી તો ક્યાંક ને ક્યાંક રોડ રસ્તાની અંદર ન કરવાના કાંડો કરતા હોય છે, તો ઘણા બધા મિત્રો વાગી તો પકડતા પણ હોય છે અને સારી રીતે ગુજરાતની પોલીસને ધન્યવાદ પણ કહેવાય કે રાતોરાત એને પકડી પણ લે છે અને ઘણા બધા ફ્રોડ પણ થતા હોય છે તે પણ પકડી લે છે. તો મિત્રો ગુજરાતની પોલીસને પણ ધન્યવાદ કહેવાય, પરંતુ ઘણા બધા લોકો ખુલ્લેઆમ ટાર્ગેટ કરી રહ્યા છે તો એવું ન કરો. બાકી તમે શું કહેશો, વિડીયોને શેર કરો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વીડિયો મળીએ.